નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. સોમનાથ સ્વાભિમાન કાર્યક્રમને લઈને બજરંગદાસ બાપુએ કહ્યું કે સંતો સર્કસ કરશે તો સનાતન ધર્મ બદનામ થશે. અગિયાર જાન્યુઆરીએ સોમનાથ સ્વાભિમાન કાર્યક્રમ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર છે, ત્યારે આ કાર્યક્રમમાં ગીર સોમનાથ વેરાવળના ભાજપના કાર્યકરોએ સ્થાનિક સંતોની બાદબાકી કરી છે, જેને લઈને ભાલકા તીર્થ સ્થિત ઉદાસીન નિર્માણ પંચાયતી બડા અખાડાના મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ લાલઘુમ બન્યા છે. તેમણે એક વિડીયો વાયરલ કરી અને કહ્યું છે કે દસ પંચનામા જૂના અખાડાના ઇન્દ્રભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ, હરિહરાનંદ ભારતી બાપુ અને હરિગીરી બાપુ સહિતના સંતોએ જવાબદારી લીધી છે કે સોમનાથમાં પાંચસો દિગંબર સાધુઓની શાહી રવેડી કાઢશે અને શાહી સ્નાન કરશે. ત્યારે ભાજપને રાજી કરવા કે ભાજપની ગુડ બુકમાં આવવા માટે જો આ સંતો સર્કસ કરશે તો સનાતન ધર્મ બદનામ થશે. મહાશિવરાત્રિના મેળા અને મહાકુંભના મેળામાં જ નીકળતી રવેડી અને શાહી સ્નાન જો સોમનાથમાં કરવામાં આવશે તો તેનો વિરોધ કરવામાં આવશે તેમ બજરંગદાસ બાપુએ જણાવ્યું છે.
अभी मैंने वीडियो वाला को Junagadh में वीडियो भेजा है। गिर सोमनाथ जिला भारत बाजू में महामंडलेश्वर बजरंगदास उदासी निर्माण पंचायती बड़ा अखाड़ा के जो दस नाम श्रीपंच जूना अखाड़ा है, जो जिम्मेदारी लिया है इंद्र भारती, महेंद्र गिरी है, हरिनारायण भारती और हरिगिरी के सोमनाथ ट्रस्ट जो बड़ा उत्सव बना रिया है, मोदी आ रहा तो वहाँ नागा साधु की शाही स्नान निकालने के मैंने बात सुना है। इंद्र भारतीय जिम्मेदारी हरिगिरी लिया है और नागा की जो साइन है वो कुंभ मेले और शिवरात्रि में होती है। ये तो भोवाई मंडल जैसे गांव गांव में नाचते हैं, ऐसे जो तुम जूना अखाड़ा वाले करोगे तो हमारा सनातन धर्म बदनाम होगा। ये तो नाचने का काम है, तलवारबाजी पट्टाबाजी जगह जगह में थोड़ी होती है, कुंभ का मेला में होती है। जो आप नरेंद्र मोदी भारतीय जनता पार्टी जैसे बोलोगे ऐसे नाचोगे तो श्रीपंच जूना अखाड़ा बदनाम हो जाओगे। हालो पूरू नहीं।
નવો રોડ બનાવવો અને તોડવો, ચોમાસામાં વારંવાર વાહનો ખૂંચી જવા, નવી નખાયેલી પાણીની લાઈનો તૂટી જવી કે લીકેજ થવી અને એકને એક રોડ અનેકવાર ખોદવો તે Junagadh મહાનગરપાલિકાની ઓળખ બની ગઈ છે. ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, Junagadhમાં બારે માસ કોઈને કોઈ કામગીરી માટે રોડ ખોદવાનું શરૂ જ રખાયું છે. આવી જ રીતે મધુરમમાં પણ ગેસની લાઈન નાખવા માટે હાલ ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે. અહીં અગાઉ પાણીની લાઈન નાખવા માટે ખોદકામ કરાયું હતું, હવે ફરી ગેસની લાઈન નાખવા માટે ખોદકામ કરવામાં આવી રહ્યું છે.
જૂનાગઢના મધુરમ વિસ્તારમાં આવેલ સાંઈબાબા મંદિરવાળી શેરીમાં ગુરુવારની સાંજના પાંચેક વાગ્યે આસપાસથી ઘૂંટણડૂબ પાણી ભરાયા હતા. વગર ચોમાસે રસ્તા પર પાણી ભરાતા લોકોમાં પણ આશ્ચર્ય ફેલાયું હતું કે નહીં વાદળડી નહીં વીજળડી, ઓચિંતાના નીર આવ્યા ક્યાંથી? ગુરુવારની સાંજથી લઈને શુક્રવારની સવાર સુધી અહીં તળાવડું ભરાયેલું રહેતા ત્યાંથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકોને પારાવાર રીતે હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. લોકોમાં થતી ચર્ચા મુજબ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હોવાને કારણે પાણી રસ્તા ઉપર ફરી વળ્યા હતા. Junagadh શહેરની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા સરોવરનું સાઠ કરોડથી વધુના ખર્ચે બ્યુટિફિકેશન થઈ રહ્યું છે, પરંતુ કામગીરીમાં એજન્સી અને કોર્પોરેશન અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે, જેને પરિણામે હજુ શિયાળો શરૂ છે ત્યાં જ તળાવ ખાલી થવા લાગ્યું છે. આગામી ટૂંક સમયમાં જ તળાવનું લોકાર્પણ કરવાનું છે, ત્યારે તળાવમાં પાણી ભરાયેલું દેખાય અને પોતાની ક્ષતિ નજરે ન ચડે તે માટે બ્યુટિફિકેશનની કામગીરી કરતી એજન્સી અને અધિકારીઓની મિલીભગતે નવતર પ્રયોગ કર્યો છે. જનતાને અને સરકારને ઊંધા ચશ્મા પહેરાવવા માટે તેમણે કૂવામાંથી પાણી તળાવને ભરવા માટેનો પ્રયાસ કર્યો છે, તેવો આક્ષેપ વિરોધ પક્ષના નેતા લલિત પણસારાએ કર્યો છે. જૂનાગઢમાં પટેલ કેળવણી મંડળ સંચાલિત એમ એમ ઘોડાસરા મહિલા કોલેજના કોમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા બીસીએની વિદ્યાર્થીનીઓ માટે પ્રોગ્રામિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં જુદા જુદા વિષય જેવા કે પાયથોન, જાવા, પીએચપીના પ્રોગ્રામની ડેફિનેશન આપવામાં આવી હતી અને વિજેતા વિદ્યાર્થીનીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જૂનાગઢના મધુરમમાં સાંઈબાબા મંદિરવાળી શેરીમાં આવેલ નક્ષત્ર બંગલો પાસે પાણીની લાઇન લીકેજ છે, જેના કારણે છેલ્લા બે દિવસથી પાણીનો વ્યય થઈ રહ્યો છે. ચોવીસે કલાક પાણી રસ્તા ઉપર વહી રહ્યું છે. આ રીતે હજારો લીટર શુદ્ધ પાણીનો વ્યય થતો હોવા છતાં પણ મહાનગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. Junagadh યુવા ઉત્સવ સ્પર્ધામાં લોકગીત અંગેની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં હિરલબેન રાજુભાઈ મેરે ભાગ લીધો હતો. તેમણે શ્રેષ્ઠ પરફોર્મન્સ દાખવી લોકગીત સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. હવે આગામી સમયમાં મોરબી મુકામે રાજ્ય કક્ષાની યુવા ઉત્સવ સ્પર્ધા યોજાશે ત્યારે તેમાં ભાગ લેવા જશે. જૂનાગઢના તળાવ દરવાજા શાક માર્કેટ વિસ્તારમાં આવેલ દર્પણ એપાર્ટમેન્ટના રહીશો દ્વારા પાણીનો બગાડ કરવામાં આવી રહ્યો છે. આ એપાર્ટમેન્ટના રહીશો દ્વારા પાણી માટે મોટર ચાલુ કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ ટાંકી ભરાઈ ગઈ હોવા છતાં પણ મોટર બંધ કરવામાં આવતી નથી, જેને કારણે એપાર્ટમેન્ટના ચોથા માળથી ઉપરથી પાણી નીચે સુધી આવે છે. પરિણામે રસ્તા ઉપરથી પસાર થનારા રાહદારીઓ, વાહન ચાલકો તેમજ લોકો પર પાણી પડે છે. કોર્પોરેશન તંત્ર દ્વારા આ એપાર્ટમેન્ટના રહીશો સામે યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગણી છે. વંથલી તાલુકાના ટીનમસ ગામના રફીક કાસમભાઈ થોરિયા સામે પોરબંદર ફેમિલી કોર્ટમાંથી સજાનું વોરંટ ઇસ્યુ થયું હતું, પરંતુ પોલીસ પકડથી બચવા માટે આરોપી ફરાર થઈ રહ્યો હતો.
દરમિયાન આ આરોપી રાજકોટના વેરાવળ સાપર ગામે હોવાની બાતમી મળી હતી, જેને આધારે વંથલી પોલીસે રાજકોટના સાપર વેરાવળ ખાતેથી આરોપીને ઝડપી લીધો હોવાનું વંથલી પીઆઈ આરબી ગઢવીએ જણાવ્યું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.